ખેડૂત મિત્રો તમે જોવો તો ખરા હજી ફલમગૃહનો એક જ છંટકાવ માર્યો છે ત્યાં તો કપાસમાં હાલના ફુક્કા કાઢી નાખ્યા નમસ્કાર ખેડૂત મિત્રો મારું ગામ રત્નો તાલુકો બોટાદ જિલ્લો ભાવનગર વિનુભાઈ અરજીભાઈ શેઠા તો મારા ફિલ્ડ ઉપર અત્યારે આવ્યા છે અને આ કપાસ ની અંદર ફલમ ગ્રો સહાર સહારા ઇન્ટરનેશનલ કંપની નો ફલમ ગ્રો સાટેલો છે અને એક જ કરેલો છે તો એક જ છટકાવ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ ઝીંડવા થવા મટી ગયા છે અને હજી બે છટકાવ ફલમ ગ્રો ના બાકી છે તો હજી આ એક છટકાવ માં આટલું ઝીંડવું થયું છે તો બીજા બે છટકાઉ મારશું એટલે કેટલું ઝીંડવું થાય છે કે છોડ હંગરી નહીં શકે ફલમ ગ્રો નું રિઝલ્ટ એવું છે એમાં અત્યારે કપાસની ગ્રીનરી જો ફાલ આખા ખેતરમાં બધે ફૂલ ફાલ છે અને એટલો ફાલ ફૂલ છે અને ફલમગ્રો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું હરણના નિશાન જ જોઈને ખરીદવાનું અને એના ભાવ છે ફલમગ્રો ના અઢારસો રૂપિયા એક લીટર ના છે અને અઢીસો એમ એલ પાંચસો એમએલ અને એક લિટર પેકિંગમાં પણ મળી જશે તો ખેડૂત મિત્રો સારા ઇન્ટરનેશનલ કેમ્પનીનું ફ્લમ ગ્રો છાંટો અને ફાલ ફાલના ભુકાવ બનાવી દો અને આવો ફાલ તને એક પણ એક પણ ખેતરમાં ક્યાંય જોયો નહીં હોય દરેક છોડમાં જોવો લાગડ ફાલ છે ફાલ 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 ગમે છોડ ક્યાંય પણ ખાલી નથી કપાસમાં કોઈ જાતની અત્યારે જીવાત નથી અને હજી ફલમ ગ્રોહના બે છંટકાવ બાકી છે ત્રણ છંટકાવ ફલમ ગ્રોહના થાય એટલે તપાસમાં ક્યાંય ફાલ ફંગરી ન હોય કે છોડ વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો શાખા નંબર એક યમુના સીડ્સ એન્ડ કેમિકલ્સ બોટાદ મુકેશભાઈ જીવાની શાખા નંબર દુ યમુના સેઝ કોર્પોરેશન રોહિશાળા મનીષભાઈ ડાવરા આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી